વાત કરીએ છોટાઉદેપુરના સંખેડામાં વરસાદે તારાજી સર્જી છે. વરસાદી પાણીથી ડાયવર્ઝન ધોવાતા હાલાકી પડી. ડાયવર્ઝન ધોવાઈ જતા વીસથી પચીસ ગામોને હાલાકી પડી છે. ડાયવર્ઝન ધોવાતા વાહન વ્યવહાર સંપૂર્ણ બંધ છે. પશુપાલકોને દૂધ ભરાવા જવામાં પણ ભારે હાલાકી પડી રહી છે. સંખેડા તાલુકાના કરાલી ગામ પાસે નવીન સ્લેબ ડ્રેઇન બનાવવા માટે બનાવાયેલું ડાયવર્ઝન ધોવાઈ ગયું. ડાયવર્ઝન ધોવાઈ જતા વીસથી પચીસ જેટલા ગામના લોકોની મુશ્કેલી વધી છે. વિદ્યાર્થીઓ શાળાએ જઈ ન શક્યા, પશુપાલકો દૂધ ભરવા જઈ ન શક્યા.
અમે નંદપુર ગામના વ્યક્તિ છે અને અહીંયા કરાડી પુલ બનાય છે અત્યારે હાલમાં, પણ ડાયવર્ઝન આલવાથી બધા છોકરાઓને બહુ મુશ્કેલી પડી છે અત્યારે. અને છોકરાઓ છોકરાઓથી માંડીને નહીં, ઘેરાથી માંડીને બધાને મુશ્કેલી પડી છે કે આપણા સંખેડા ભણીને કંઈ પણ અમારે લેવા જવું હોય, ચા ખોનથી માંડીને કોઈ પણ વાતની બધી વાતથી બોંધઘેર પડી છે અને અહીંયા તૂટી ગયું છે, બરાબર છે. હવે શિક્ષકો બી એપાથી ભણવા આપા નહીં આવી શકતા કે આપણ બાજુના છોકરાઓ બી ભણવા જઈ શકતા નથી. તો જે કંઈ પણ થાય એ તમે કાયદેસર રીતે થોડું ઘણું કંઈ કરો તો સારું રહે.
કામ છે તે અત્યારે આ જે નવીન સ્લેબનું એ કામ થયું છે બ્રિજ માટે, અહીંયા એક આ કોતેડું તમને દેખાશે. હવે આ રોડ જે છે એ સંખેડાને જોડતો રોડ છે અને અહીંયાથી અમારે લગભગ પચીસથી ત્રીસ જેટલા ગામડાઓને જોડતો સંખેડા રોડ છે. હવે આ જે ડાયવર્ઝન નાળું બનાવવામાં આવ્યું હતું એ આ પાણીના કારણે તૂટી ગયું છે. હવે આ બાજુથી સંખેડામાં જે સ્કૂલે જવાવાળા જે છોકરાઓ છે એ લોકોને બી હવે બહુ તકલીફ છે. તો આના માટે સરકારને અમે રજૂઆત કરીએ છીએ કે આના માટે કંઈ એ કરો તમે, કેમ કે અમારે ત્યાંના બહુ બધા છોકરાઓ છે, લગભગ પચીસથી ત્રીસ ગામના છોકરાઓ સંખેડા સ્કૂલે જાય છે.
સંખેડા ગુંદિયા.
હવે નાના નાના છોકરાઓ હવે હવે આ નાળું પસાર કરીને કેમ કરીને જાય?
સંખેડા તાલુકામાં ગત રાત્રે જે અઢી ઇંચ જેટલો ભારે વરસાદ પડ્યો છે એને કારણે કરાલી ગામ પાસેનું ડાયવર્ઝન ધોવાઈ ગયું છે. અત્યારના તસવીરમાં જે દ્રશ્ય જુઓ છો એકદમ એક્સક્લુઝિવ દ્રશ્ય છે. SandeshNews આ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ તમને બતાડી રહ્યું છે. અત્યારના જે તસવીરમાં દ્રશ્ય જુઓ છો એ આ ડાયવર્ઝન ધોવાઈ ગયાના દ્રશ્ય છે. અહીંયા આગળ આ જે ડાયવર્ઝન છે એ આ બાજુની અંદર નવીન એક સ્લેબ ડ્રેન બનાવવાની જે કામગીરી ચાલતી હતી તેના માટે અહીંયા આગળ ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું, પરંતુ જે રાત્રે વરસાદ પડ્યો અને એને કારણે આ ડાયવર્ઝન ધોવાઈ ગયું છે. ડાયવર્ઝન ધોવાઈ જતા લગભગ વીસથી પચીસ જેટલા ગામોના લોકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અત્યારના આપ જે તસવીરમાં દ્રશ્ય જુઓ છો એકદમ એક્સક્લુઝિવ દ્રશ્ય છે કે જે SandeshNews અત્યારના આપને ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ બતાવી રહ્યો છે. લગભગ વીસથી પચીસ જેટલા ગામોના લોકોને આ ડાયવર્ઝન ધોવાઈ જવાને કારણે મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સંજય ભાટિયા, SandeshNews, Chhotaudepur.